મળી રહ્યો છે. રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય મેગા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. રોડ શો માટે માઇક્રો લેવલનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિજય શંખનાદ રોડ શો યોજાવાનો છે. ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે રોડ શોને લઈને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી જો ગાંધીનગર લોકસભા ભાજપના ઉમેદવાર અમિત શાહનો આજે રોડ શો Amdavad ખાતે યોજાવાનો છે. અમદાવાદના છ અલગ અલગ વિધાનસભા ઝોનમાં આ રોડ શો થવાનો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિજય શંખનાદ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં રોડ શોને લઈને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રોડ શોને લઈને ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકરોમાં ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને કુલ છ અલગ અલગ વિધાનસભામાં આ રોડ શો થવાનું છે. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી જો ગાંધીનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેને
ઘાટલોડિયા તેમજ નારણપુરા વિવિધ જગ્યાએ રોડ શો કરવાના છે. ત્યારે ઘાટલોડિયા વિધાનસભામાં અત્યારે તેમના સમર્થકો સહિત ડેપ્યુટી મેયર અને ખાસ કરીને વાત કરવામાં આવે તો સીએમનો આ જે મત વિસ્તાર છે ત્યાં આગળથી તેઓ અહીંયાથી ખાસ કરીને નીકળવાના છે, ત્યારે તમામ પ્રકારની જે તૈયારી છે તે પૂર્ણ કરવામાં આવી છે. જતીનભાઈ, શું કહેશો, જે પ્રમાણે અમિતભાઈનો રોડ શો અને કેટલી ઉત્સાહ અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ?
દેશના ગૃહ અને સહકારિતા મંત્રી જે રીતે ગાંધીનગર લોકસભાને સર્વશ્રેષ્ઠ લોકસભા બનાવવાના સપના જોઈ કાર્ય કરી રહ્યા છે, જે રીતે એના આધારે પબ્લિકમાં એક અનેરો ઉત્સાહ છે. લોકો એમને આવકારવા માટે સ્વયંભૂ લોકો આવતા રહ્યા છે અને એનું કાર્યકર્તામાં પણ એનું આયોજન, પાણી, છાશ, કોઈને તકલીફ ના પડે તો મેડિકલની વ્યવસ્થા, મેડિકલની ટીમ, બધી જ વ્યવસ્થા ઊભી કરી છે. ખાસ અમિતભાઈને જોવા માટે અને એમને આવકારવા માટે ઘાટલોડિયા વિધાનસભાની જનતા થનગની રહી છે અને લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
ચોક્કસ મતદારોનો શું મૂડ લાગે છે અત્યારે આ માહોલ જોતા?
મતદારોનો મૂડ આજે માન્ય ગૃહ અને સહકારિતા મંત્રી અને અમારા સાંસદ ગાંધીનગર લોકસભાના અમિતભાઈ શાહને સાહેબને જોવા માટે એટલા બધા થનગની રહ્યા છે અને સાત તારીખે જંગીમાં જંગી બહુમતી અમે મત અપાઈએ અને એમને જંગી બહુમતીથી જીતાડીએ તેવો મતદારોનો ખૂબ ઉત્સાહ છે.
ચોક્કસ જે પ્રમાણે મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે જે માહોલ અહીંયા છે, ઘાટલોડિયા વિધાનસભા મતક્ષેત્રમાં જ્યારે તેઓ પ્રવાસ કરવાના છે ત્યારે તમામ પ્રકારના ઢોલ નગારા સાથે મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને સાથે અત્યારે પણ આ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ખૂબ જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે જે પ્રમાણે ડીજેના તાલ સાથે અને ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે અહીંયા આવે, જ્યારે રેલી સ્વરૂપે અહીંયા આવે ત્યારે તે પ્રકારે અહીંયા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમના સ્વાગત માટે તૈયાર છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં અમિત શાહના રોડ શોને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. સાથે જ રોડ શો માટે માઇક્રો લેવલનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અત્યારે તૈયારીમાં જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહને આજે રોડ શોને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવા છે. સાથે જ કાર્યકર્તાઓમાં ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ઝંડા સાથે સાથે જ ખેસ પહેરીને અત્યારે જો વાત કરીએ તો કાર્યકર્તાઓ અત્યારે અમિત શાહની ક્યાંક ને ક્યાંક રોડ શોને લઈને કાર્યકર્તાઓમાં માઇક્રો લેવલના પ્લાનિંગને લઈને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. સાથે જ કુલ છ અલગ અલગ વિસ્તારમાં આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ફોર્મ ભરવાના છે. તે પહેલા કલોલમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે.